નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ : ગુજરાત અને રાજસ્થાનની સરહદે આવેલ કચોમોરબાવસી અને સાવન માતાના સ્થાન પર ડામોર પરિવારના ત્રણેય રાજ્યના કુટુંબો પૂર્વજોના કુદરતના ખોળે મળ્યા. મળતી માહિતી મુજબ તારીખ આઠ નવ બે હજાર ચોવીસના રોજ લીલાગર ડુંગર, જે કુશળગઢ તાલુકામાં આવેલ છે અને જેના ડુંગર પર ડામોરોનો પૂર્વજ પુરાણી હજારો વર્ષ જૂનું કુદરતના ખોળે કચોમોરબાવસી અને સાવન માતાનું સ્થાન અને છાયણા અને ગાયણા ભૂતના સ્થાનકો આવેલા છે. આ જગ્યા પર રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના આદિવાસીઓ પોતાની મનોકામનાની બાધાઓ રાખતા ફળીભૂત થાય છે અને દર વર્ષે નવા વર્ષમાં નવું પાકેલું ધાન ચડાવી પછી આરોગતા હોય છે. લીલાગર ડુંગર પર ભૂતોની ખડી પાડેલી છે અને ત્યાં પણ સૌ પ્રથમ કચોમોર બાવસી રહેતા હતા. ત્યારબાદ એક ગર્ભવતી સ્ત્રી દર્શને આવ્યા હતા, પણ લીલાગર ડુંગર પર ચડી શકાય તેમ ન હતું, જેથી કરી કચોમોર બાવસીને ખરા પ્રેમથી અરજ કરી કે મારો કચોમોર બાવસી હાચો હોય મને નીચે આવી અને દર્શન દે. તેવી અરજ કરતા કચોમોર બાવસી ડુંગરથી નીચે મેદાન પર નીચે ઉતરી આવ્યા હતા. તેથી આજે પણ તેમનું સ્થાન નીચે આવેલું છે. ત્રણેય રાજ્યોના ડામોર પરિવાર અને અન્ય પરિવારોના સભ્યો મળી અને આજરોજ પડતા વરસાદમાં ધ્વજારોહણ અને બાબાદેવના કુડા ચડાવી સેવા પૂજા આરતી કરવામાં આવી હતી. અને અજયભાઈ ડામોર, વિપુલભાઈ ડામોર, કનુભાઈ ડામોર, રાજેશભાઈ ડામોર, ભૂપેશભાઈ ડામોર, મહેશભાઈ ડામોર અને બીજા અન્ય ડામોર પરિવારના સદસ્યોએ સહયોગી બન્યા હતા. અને સ્થાનિક ડામોર પરિવારના સદસ્યો જેવા કે ભીમાભાઈ ડામોર, વકીલ જિજ્ઞેશભાઈ ડામોર, કટારા સુનિલભાઈ, કલસિંગભાઈ ડામોર અને તેમની ટીમ સાથે મળેલ સહયોગ આ કાર્યક્રમને સફળતાપૂર્વક કરવામાં આવ્યો હતો અને અંતમાં સૌને ભોજન કરાવી છૂટા પડ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
આપણું જગ્યા સ્થાનક
શરૂઆત આપણી જે સ્ટોરી છે એને એનો ઇતિહાસ.
અચ્છા, એવું.
સ્થાનકની માહિતી નાની મોટી આલો. હા,
ઓગણીસો ત્રેસઠમાં અમે અહીંયા આવેલા બાળપણમાં. તો અહીંયા એક ખડા જેમ મેદાન હતું અને જેમ આપણે કહીએ છીએ કે કસોનો બાબાએ આપણા ભૂતોને નચાડ્યા, આપણા પૂર્વજોને, તો એ નાચ્યા તે એવું નિશાની હતી. અને ખડા બાજુ બાજુ વાંસ હતા, એક સેન્ટરમાં એક વાંસ હતો.
આજે આપણે ઊભા એ ખડા જેવું લાગે છે, એ આ જ જગા કે?
આજે અહીંયા અમે, હા, આજે આજ આજ અને જૂનું સ્થાન આપણું આ મૂળ જગ્યા.
હા, મૂળ જગા.
પણ કોઈ એક બારે પગે બાઈ હતી, એને ન ચડાવ્યું. એણે કીધું કે જો તું ખરો દાદા, જો કસુંબો દાદો હોય તો મારાથી હવે અવાય એમ નથી, પણ છેલ્લી ઈચ્છા છે કે તારા દર્શન કરવા છે, તો અહીંયા આવી જા. તો ત્યાં ચાલ્યા ગયા. તે પછી ત્યાં પૂજાવા લાગ્યા. એ પહેલાં અહીંયા જ હતું. આ સ્થાન છે. જેટલું મારાથી જાણકારી છે એ બતાવો, બાકી આગળ તો
કસુમોર બાવસી કી કસુમોર બાવસી કી.
જય જય.
હેલો, હા બોલો. ના ના, ડાયરેક્ટ કુશલગઢ આવવાનું તમારે, પછી અંદર આવવાનું. જે તમારે કચ્છ જવાનું નહીં, ડાયરેક્ટ કુશલગઢ આવી જવાનું.
આડું.
હા.